અમદાવાદની ખ્યાતિ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં બે દર્દીના મોત. કડીના બોરીસણા ગામમાં આરોગ્ય કેમ્પ બાદ ઓગણીસ દર્દીને સારવાર માટે લવાયા હતા અમદાવાદ. જાણ બહાર સાત દર્દીની એન્જિયોપ્લાસ્ટી કરાઈ હોવાનો પરિવારનો આરોપ. હોસ્પિટલમાં દર્દીના પરિવારજનોએ મચાવ્યો હોબાળો. ખ્યાતિ હોસ્પિટલમાં દર્દીઓના મોત મામલે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે આપ્યા તપાસના આદેશ. બેદરકારી જણાશે તો તબીબો સામે કાર્યવાહીની આપી ખાતરી. પીએમજેએવાય અંતર્ગત ખ્યાતિ હોસ્પિટલનું અટકાવાયું પેમેન્ટ, તો કેમ્પ માટે વહીવટતંત્રની મંજૂરી ન લેવાઈ હોવાનું જણાવતા જિલ્લા આરોગ્ય અધિકારી. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજથી કેન્દ્ર શાસિત પ્રદેશ દમણ અને દાદરા નગર હવેલીના પ્રવાસે. સેલવાસ ખાતે રૂપિયા ઇઠ્યોતેર કરોડના પ્રોજેક્ટનું કરશે લોકાર્પણ. ગવર્મેન્ટ એન્જિનિયર કોલેજના વિદ્યાર્થીઓ સાથે કરશે વાતચીત. મહારાષ્ટ્રમાં દિગ્ગજોનો ઝંઝાવાતી પ્રચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ચેમુરની રેલીમાં કોંગ્રેસ પર કર્યા પ્રહાર. પુણે અને સોલાપુરમાં પણ પ્રધાનમંત્રીની ચૂંટણી રેલીઓ, તો એમવીએ નેતાઓ રાહુલ ગાંધી, ઉદ્ધવ ઠાકરે, શરદ પવાર પણ મતદારોને રીઝવવા કરી રહ્યા છે પ્રચાર. ઝારખંડમાં આવતીકાલે થનાર પહેલા તબક્કાના મતદાન માટે વહીવટીતંત્ર સજ્જ. બીજા તબક્કાના મતદાનના પ્રચાર દરમિયાન જરિયામાં ગૃહમંત્રી અમિત શાહે કોંગ્રેસ અને ઝારખંડ મુક્તિ મોરચા પર આદિવાસીઓને લૂંટવાના લગાવ્યા આરોપ. જમ્મુ કાશ્મીરમાં થઈ સિઝનની પહેલી બરફવર્ષા. રાજૌરી, ગુરેજ ઘાટી, મુગલ રોડ સહિતના વિસ્તારમાં છવાઈ બરફની ચાદર. આગામી દિવસોમાં ગુજરાતમાં પણ વધશે ઠંડીનું જોર. આજે દેવઉઠી અગિયારસ, મંદિરોમાં તુલસી વિવાહનું આયોજન. વડોદરાના પૌરાણિક વિઠ્ઠલનાથજી મંદિરેથી પરંપરાગત રીતે નીકળ્યો ભગવાનનો વરઘોડો. ચાતુર્માસની પૂર્ણાહુતિ સાથે શુભ કાર્યોની થશે શરૂઆત. અને વૈશ્વિક બજારના મિશ્ર વલણો વચ્ચે ભારતીય શેર બજારમાં ગાબડું. બીએસઈનો સેન્સેક્સ આઠસો એકવીસ પોઈન્ટ ઘટી ઇઠ્યોતેર હજાર છસો પંચોતેર પર, તો નિફ્ટીએ ગુમાવી ચોવીસ હજારની સપાટી. ઓટો, બેંક, એફએમસીજીના શેર્સમાં ઘટાડો, તો સોના ચાંદીના ભાવમાં જોવા મળી નરમાશ.